ક્યારે તમે આવી રીતે ખાંડને તેલ કે ઘી વગર પેનમાં નાખીને કંઈ વસ્તુ બનાવી છે? તો એકવાર જરૂર ટ્રાય કરજો. આજે હું ખાંડને કશું પણ ઉપયોગ કર્યા વિના જ પેનમાં નાખીશ અને એને ઓગાળીશ ને એનું સિરપ બનાવીશ અને બહુ જ સરસ દૂધનું શરબત બનાવવાની છું. તો તમે એકવાર જરૂર ટ્રાય કરવા જેવો છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. તો ચલો જોઈ લઈએ આપણે એને બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં એક કપ ખાંડ લઈ લીધું છે. જો તમે થોડું ઓછું ગળ્યું ખાતા હો ને તો પાંચસો ગ્રામ દૂધની સામે મેં એક કપથી ઓછી ખાંડ હતી, પણ જો તમારે ઓછું ગળ્યું લેવું હોય ને તો થોડી ઓછી પણ લઈ શકો છો. મેં થોડી વધારે, કેમ કે આપણે બરફના ટુકડા પણ અંદર એડ કરીએ છીએ ને, એટલે થોડી મેં એક કપમાં થોડી ઓછી એટલી ખાંડ લઈ લીધી છે. તો આ રીતે આપણે એને સરસ ગરમ કરવા રાખી લેવાનું છે. ગેસની ફ્લેમ થોડી ધીમી જ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની, નહીં તો આપણી ખાંડ છે ને બળી જશે. એટલા માટે આ બધી પ્રોસેસ છે ને આપણે ધીમે ધીમે કરવાની છે. બહુ જ સરસ લાગે છે આ દૂધનું શરબત. રાતે ઠંડુ ઠંડુ એકદમ પ્યોર આપણે ઘરની જ બધી વસ્તુ બનાવીએ ને તો બાળકોને કંઈ જ નુકસાન ના કરે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ હોય છે. જો તમે જુઓ છો ને કેવો કલર ચેન્જ થવા લાગ્યો છે. ધીરે ધીરે તમે જેમ જેમ આના ગેસને અડતો જશે ને તેમ તેમ એની ખાંડ ઓગળતી જશે, એટલે ધીમો ગેસ આપણે રાખતું જવાનું છે. આ રીતે આપણે સુગર સિરપ બનાવીને તૈયાર કરવાના છે. બહારનું કોઈ પણ એસન્સ કે કંઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાના. આ રીતે સુગર સિરપ આપણે ઘરે જ બનાવી લેવાનું છે અને સતત છે ને હલાવતા રહેવું પડશે, તો જ આની અંદરથી સિરપ બનીને તૈયાર થશે. તમે જુઓ છો ને સહેજ પણ ગાંઠા નહીં રાખવાના, એકદમ સરસ એક રસ. તમે જુઓ છો ને કેટલું સરસ થઈ ગયું છે, સહેજ પણ ખાંડના દાણા દેખાય છે તમને. આ રીતે સરસ આપણે સુગર સિરપ તૈયાર થાય ને ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. વાર લાગે થોડી, પણ સરસ બનીને તૈયાર થઈ જશે. તમને પીવાનું બહુ જ ગમશે અને બહુ જ ભાવશે. બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. અને તમે જામવા મૂકી દો ને ફ્રીજમાં કુલ્ફીમાં, તો કુલ્ફી પણ તમે આની બનાવી શકો છો. હવે બે ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે. તમને એવું લાગશે કે બધું ગાંઠા વળી ગયા છે, પણ કંઈ કંઈ ટેન્શન નહીં લેવાનું, સરસ થઈ જશે. તમે જુઓ ને આ રીતે બસ બે ચમચી જેટલું પાણી નાખીશું ને એટલે પાછું તરત આપણે સતત હલાવતા રહીશું ને એટલે આ રીતે થઈ જશે. આ રીતે સરસ આપણે એને ગરમ કરી લેવાનું છે. સિરપ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. જુઓ છો ને તમે કેવી રીતે તૈયાર થયું છે, એકદમ સહેજ પણ ગાંઠા નથી રહ્યા. હવે આપણે દૂધ નાખવાનું છે ને, હા એ વસ્તુનું ધ્યાન રાખવાનું, જ્યારે દૂધ નાખો છો ને ત્યારે સરસ સતત હલાવતા રહેવાનું છે. પણ મેં એક હાથે દૂધ નાખ્યું હતું ને તો હલાવવાનું રહી ગયું, તો થોડું આવી રીતે કડક થઈ જાય છે, પણ ટેન્શન નહીં લેવાનું, બધું જ ઓગળતું જશે. ધીમે ધીમે આપણે હલાવતા રહીશું ને એટલે તમે જુઓ છો કેટલો સરસ આપણો દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને થોડું દૂધ મેં તપેલીમાં બચાવી પણ લીધું છે, એનો પણ હું ઉપયોગ કરવાનો તમને બતાવીશ. વધારે નહીં, આપણે અડધો કપ જેટલું દૂધ વધારી લીધું છે મેં. તમે પહેલાં સાઈડ પર કાઢી લો ને તો એ ચાલે. આ પાંચસો ગ્રામ દૂધ મેં લઈ લીધું છે અહીંયા.
તમે જુઓ છો ને કેટલો સરસ એનો બ્રાઉન બ્રાઉન કલર આવ્યો છે. અત્યારે આપણે ખાંડ અને દૂધ બનાવીએ તો એનો કલર વ્હાઈટ હોય, પણ આપણે આ રીતે સિરપ બનાવીને તૈયાર કરીશું ને. પછી અહીંયા મેં વેનીલાનો કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે, થોડું દૂધને જાડું કરવા માટે. એટલા માટે મેં અહીંયા બે ચમચી જેટલો, બે ચમચી પણ નથી, એક ચમચીથી એક ચમચી થોડો વધારે, દોઢ ચમચી જેટલો વેનીલા વેનીલાનો કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. એની અંદર થોડું ઠંડુ દૂધ બચાવ્યું હતું ને એ એડ કરીને સરસ એને મિક્સ કરી લીધું છે. હવે જો તમે જુઓ કેટલો સરસ આપણો દૂધનો કલર આવ્યો છે, એકદમ બ્રાઉન, કેટલું મસ્ત દેખાય છે. હવે આ રીતે એક જ ઉભરો આવી જાય ને, થોડો બોઇલ થઈ જાય, ગરમ મસ્ત મિક્સ થઈ જાય અને બધું જ ખાંડ અંદર તમે જોવો છો ને ચમચામાં બધું ચોટ્યું હતું એ બધું ધીરે ધીરે ઓગળી ગયું છે અને સરસ એનો કલર પણ આવી ગયો છે અને એનો દેખાવ પણ કેટલો સરસ છે. તો આ રીતે સરસ આપણે ધીમા ગેસે મીડિયમ ધીમો કરતા જવાનું છે. આપણે એવું લાગે કે વધારે ઉકળી ગયું છે, ચોંટવા નથી દેવાનું તળિયે. આ રીતે ધીમે ધીમે સતત હલાવતા રહેવાનું છે અને પછી એને સરસ આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે દૂધમાં એક બોઇલ જેવું આવી ગયું છે, તમને લાગે છે ને કે બોઇલ જેવું તૈયાર થઈ ગયું છે, એટલે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરીશું અને પછી આપણે કસ્ટર્ડ પાવડર જે બનાવ્યો છે ને એ એડ કરવાનો છે. એક હાથે આપણે ચમચીથી હલાવતા જવાનું છે અને પછી એડ કરવાનો છે, એટલે શું અંદર કણીઓ ના થઈ જાય એટલા માટે. આ રીતે આપણે સરસ કસ્ટર્ડ પાવડર એટલા માટે મેં ઉપયોગમાં લીધો છે કે થોડું જાડો દેખાય એમ, એટલે પાતળું પણ બનાવી શકીએ આપણે, પણ એ સિરપ જેવું થઈ જાય ને એટલા માટે મેં થોડું જાડું લાવવા બનાવવા માટે આ જ રીતે તમે થોડો એક બે ચમચી કસ્ટર્ડ પાવડર વધારે નાખીને તમે આઈસ્ક્રીમ કે પછી કુલ્ફી બનાવવાનું ટ્રાય કરો ને તો પણ તમે બનાવી શકો છો. બહુ જ સરસ ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ બહુ જ સરસ છે. આ દૂધનું શરબત બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો બધાને જ બહુ ભાવ્યું હતું, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જુઓ છો ને આ રીતે ધીરે ધીરે દૂધ જાડું થતું જાય છે અને ઠંડુ પડશે ને એટલે વધારે જાડું થશે. એટલે આપણે આ જ સમયે છે ને દૂધની ફ્લેમ પાંચ એકવાર કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ ને પછી છે ને આપણે ખાલી બેથી ત્રણ મિનિટ માટે જ થવા દેવાનું છે. જુઓ ને તમે કેવું જાડું થવા લાગ્યું છે. હવે આપણે આ રીતે જાડું થવા લાગે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી નાખશું અને એને ફ્રીજમાં મેં ઠંડુ કરવા રાખી દીધું હતું. હવે ઠંડુ થઈ ગયું છે, પછી આ રીતે મેં ટૂંકમળિયા છે ને દસથી પંદર મિનિટ પહેલાં પલાળી લીધા હતા. એમાં પાણી નાખશો ને અને ટૂંકમળિયા બહુ જ ઠંડક આપે છે, એટલે એને ઉનાળામાં આપણે વધારે બને ને તો ઉપયોગ કરવાનો, તમને ક્યારેય લૂ નહીં લાગે. તમે જોવો છો ને કેટલું સરસ આપણું દૂધનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તમે ચીકુનો પણ ઉપયોગ કર્યો નથી, આપણે ચીકુનું juice બનાવીએ ને એ રીતનું જ આપણું આ શરબત બનીને તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા બરફના ટુકડા લઈ લીધા છે. તમે બરફ અંદર પણ બધો જ એડ કરી શકો છો, પણ અહીંયા મેં છે ને બરફ અંદર બધો એડ નથી કર્યો, પણ બને ને ત્યાં સુધી બધો જ બરફ આપણે પવાલીમાં જ એડ દૂધના શરબતમાં જ નાખી દેવાનો હોય છે, પણ મેં પછી ગ્લાસમાં જ એડ કર્યો હતો અને થોડા ટૂંકમળી આ રીતે એડ કરી દેવાના છે. તમે જોશો ને કેટલું સરસ આપણું દૂધનું શરબત બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ આપણને પીવાનું મન થઈ જાય ને એવો, અને બહુ જ સરસ આનો ટેસ્ટ છે.
તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને થોડી મેં અહીંયા તૂટી ફૂટીથી હું ગાર્નિશ કરવાની છું અને મિક્સ કરીને તમે તો ડ્રાયફ્રૂટ પણ અંદર એડ કરી શકો છો. જો તમને ડ્રાયફ્રૂટ ભાવતા હોય ને તો તમે ડ્રાયફ્રૂટ પણ અંદર એડ કરી શકો છો. ઓપ્શનલ છે, તમે કોઈ પણ વસ્તુની અંદર તમને મનપસંદ ભાવતું ફ્રૂટ છે, કોઈ પણ વસ્તુ તમે અહીંયા એડ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. અમારા ઘરમાં તો બધાને જ બહુ ભાવ્યું હતું, તમને પણ બહુ જ ભાવશે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમે ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.